સાબરકાંઠાના ખેડબ્રહ્માના ત્રિવેણી સંગમ પર સ્થિત છે શેઠ શામળિયાનું એક કલ્યાણકારી સ્થાનક. કહેવાય છે કે આ સ્થાન લગભગ 700 વર્ષ પૌરાણિક છે. પ્રાચીન સમયમાં રાજ્ય કહેવાતા ઈડરમાં 5 દેવાલયો અનન્ય મહિમા ધરાવે છે, જેમાંનું જ એક છે શ્રી હરિનું આ પાવનકારી ધામ. તો આવો સાથે મળીને દર્શન કરીએ શેઠ શામળિયાના અને થઈ જઈએ ધન્ય. સૌ હરિભક્તોની અનન્ય આસ્થાનું કેન્દ્ર બનેલા ભગવાન શામળિયાનું આ ધામ ખેડબ્રહ્માથી 15 કિલોમીટર ગઢડામાં આવેલું છે. ચારે તરફ ભવ્ય પર્વતોથી ઘેરાયેલા આ સ્થાનકમાં કુદરતની સુંદરતા માણવાની સાથે હરણાવ, ધામણી અને સાબરમતીના ત્રિવેણી સંગમ પર શ્રી હરિના અનન્ય દર્શન થાય છે. કહેવાય છે કે ઈડરના રાજા શ્રી રાવ ભાણ દ્વારા સંવત 1555માં મંદિરનો જીર્ણોદ્ધાર કરાવેલો છે. તો કેટલાક સંશોધકોના મતે આ મંદિર સોલંકી યુગનું પણ માનવામાં આવે છે. ગર્ભગૃહમાં દેવ ગદાધર શામળાજીની પૂરા કદની અદ્ભુત પ્રતિમા સ્થાપિત છે. શ્યામ સુંદર શ્રી કૃષ્ણની આવી અનન્ય પ્રતિમા બીજા કોઈ મંદિરમાં જોવા મળતી નથી. વિષ્ણુના દશાવતારોનું સુંદર ચિત્રણ આ પ્રતિમાની આસપાસ બંને બાજુ દર્શાવાયું છે.
રાજકોટ, વડોદરાથી લોકો યાત્રાળુઓ દર્શન કરવા આવે છે. એ લોકોનું કહેવું એવું થાય છે કે આપણા ભારતભરમાં આવ્યું વિશાળ મંદિર કે 10 અવતાર સાથે ભગવાનની મૂર્તિ કોઈ જગ્યાએ જોવા મળતી નથી અને અહીંયા ભગવાનની 10 અવતાર સાથેની મૂર્તિ છે અને યાત્રાળુઓ બહુ મોટી સંખ્યામાં દર્શને આવે છે.
પ્રભુની પ્રતિમાના પ્રાગટ્યની કથા ઘણી જ રોચક છે. પ્રાચીન સમયમાં એક ખેડૂત જંગલમાં ખાખરાના એક ઝાડને જ્યારે તે કાપવા લાગ્યો ત્યારે તેમાંથી રક્તની ધારા છૂટી. સૌ ગામ લોકોએ આ જગ્યા ખોદી તો ખાખરાના થડ પાસેથી પ્રભુની પ્રતિમા મળી આવી. ગામ લોકોએ આ ચમત્કાર જોયો. ત્યારબાદ આ પ્રતિમાનું સ્થાપન ઊંચી ટેકરી ઉપર કરવામાં આવ્યું. કહેવાય છે કે અમુક સમયે ભગવાનની મૂર્તિ પર એ ઘાના નિશાન પણ જોવા મળે છે અને જીવિત વ્યક્તિની જેમ આ પ્રતિમાને પાટો પણ બાંધવામાં આવે છે.
હાલના શામળાજી મોટા મંદિર કરતાં પણ એ મૂર્તિનું કદ ખૂબ જ મોટું છે અને એ મૂર્તિ એટલી બધી પ્રભાવશાળી મૂર્તિ છે ને કે તમને એમ થાય કે અહીંયા જ રોકાઈ જઈએ.
મંદિર પરિસરમાં શ્રી હરિના વાહન એવા ગરુડજી તથા સૌના રક્ષક દેવતા ભૈરવ દાદાની પણ સ્થાપના છે.
તો આમ શામળિયાનું આ કલ્યાણકારી સ્થાનક પ્રાચીન વારસાને સાચવવાની સાથે ભક્તોની અપાર શ્રદ્ધાનું કેન્દ્ર બન્યું છે. Bhakti Sandesh, Sandesh news, Sabarkantha.